પોરબંદરના સોશિયલ મીડિયામાં છેલ્લા ત્રણેક દિવસથી અફવા ફેલાય છે, જેમાં મહાનગરપાલિકા દ્વારા ડિમોલિશનની નોટિસના પગલે એક આધેડને એટેક આવતા મોત થયું હોવાનું વાયરલ થયું છે. ત્યારે મનપાના અધિકારીઓએ આ એક તૂત હોવાનું જણાવ્યું છે. પોરબંદરના સોશિયલ મીડિયામાં છેલ્લા ત્રણેક દિવસથી મેસેજ વાયરલ થયો છે, જેમાં મહાનગરપાલિકાની ડિમોલિશનની નોટિસના પગલે એક આધેડનું મોત થયાની ચર્ચા હોવાનું જણાવાઈ રહ્યું છે, જેના પગલે શહેરભરમાં ચકચાર મચી છે. જોકે મેસેજ વાયરલ કરનારે હજુ સુધી આ મામલે જેને એટેક આવ્યો છે તેનું નામ કે સરનામું જાહેર કર્યું નથી, જેના પગલે મોટાભાગના લોકો આ એક અફવા જ હોવાનું માની રહ્યા છે અને કોઈ નક્કર માહિતીના બદલે ફક્ત ને ફક્ત સનસનાટી માટે આવા મેસેજ વાયરલ થયા હોવાનું પણ લોકો માની રહ્યા છે. ત્યારે આ મામલે મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરે પણ એવું જણાવ્યું છે કે આવો કોઈ બનાવ બન્યો જ નથી અને જેને એટેક આવ્યાની વાતો વહેતી થઈ છે તેને તો બપોરે જ પાલિકાની ટીમે એ વિસ્તારમાં નોટિસ બજાવવાની કામગીરી કરી રહી હતી, ત્યારે જ બેચેની થતી હતી. ત્યારબાદ શું બન્યું તેની પાલિકાની ટીમને પણ જાણ નથી.
સાહેબ, એવા મેસેજ ફરે છે માર્કેટમાં કે જે સાંઈબાબા મંદિરવાળો વિસ્તાર છે ત્યાં નગરપાલિકાની નોટિસ અપાતા એક વૃદ્ધને હાર્ટ એટેક આવ્યો અને એના કારણે મોત થયું, એમાં સત્યતા કેટલી?
અમને જે માહિતી મળેલ છે, જ્યાં અમે નોટિસ બજાવવા ત્યાં ગયેલા હતા તો તે વિસ્તાર છે સાંઈબાબાના મંદિરની પાસેનો, ત્યાં અમે છેલ્લા 10 દિવસથી વધારે સમયથી નોટિસ આપવાની કામગીરી કરી રહ્યા છે અને એ જે પર્ટિક્યુલર ઇન્સિડન્ટ છે ત્યાં અમારી ટીમ નોટિસ આપવા એ સ્થળે એ સમયે હાજર હતી એવું નથી. એ જે વૃદ્ધ છે એ જે રહે છે એમના વિસ્તારમાં નોટિસ અમે આપતા હતા, પણ અને જે એમને અસ્વસ્થતા થઈ બપોરના સમયે તે સમયે અમારી ટીમ ત્યાં નથી હાજર અને ત્યારબાદ એમનું કંઈક રાત્રે અવસાન થયું એવો ન્યૂઝ મળેલ છે. પણ એ એમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા કે નથી લઈ જવામાં ત્યારબાદ તે પણ અમારી પાસે કોઈ વિગત નથી. આ સમાચારના માધ્યમથી અમને આ માહિતી મળેલ છે. અમારી ટીમ ત્યાં સ્થળ પર હાજર હતી ત્યારે આ બનાવ બન્યું એવું આ બાબત નથી.
એટલે વાસ્તવિક એવી બાબત નથી ને કે નગરપાલિકાની નોટિસના કારણે તેમનું મોત થયું છે એવું?
ના, એવું કોઈ ચોક્કસ ઘટના બની હોય એવું અમારા ધ્યાને આવેલ નથી.
એક એવી વાત પણ ચર્ચાઈ રહી છે કે મનપાએ નોટિસ આપી છે તે વિસ્તારમાં કેટલાક મોટા માથાના પણ મસમોટા દબાણો છે. આથી આવા દબાણ દૂર ન થાય તે માટે છેલ્લા ઘણા દિવસથી મનપાને પણ દબાણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ મહાનગરપાલિકાના અધિકારીઓ આવા દબાણને તાબે ન થતા વશમાં ન થતા આવી અફવાઓ ફેલાવી મનપા દ્વારા દબાણ દૂર ન થાય તે માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.